નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે Vadodara શહેર પોલીસ વધુ સતર્ક બની છે. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. Vadodara શહેર પોલીસની ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં આ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જુઓ કે આ તમામ જે આરોપીઓ છે, ખાસ કરીને વાત કરીએ કે જે રીઢા આરોપી છે, ચોરી સાથે સંકળાયેલા હોય તેવા, ખાસ કરીને આ તમામ જે આરોપી છે અને તે આરોપી ને બોલાવવામાં આવે છે અને મેન્ટર પ્રોજેક્ટ હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. આપ જોઈ શકે છે કે તમામ ડીસીપી ઝોન થ્રી માં આવતા તમામ જે પોલીસ સ્ટેશનો છે, વાડી, પાણીગેટ, કપુરાઈ, માંજલપુર અને મકરપુરાના તમામ જે રીઢા આરોપીઓ છે તેમને બોલાવી અને તેઓને આ સૂચના આપવામાં આવી રહી છે. આગામી તહેવાર આવી રહ્યો છે, દિવાળીનો પર્વ ખૂબ મોટો પર્વ છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં
સમજો છો? પાછળ બેસો. તો શાંતિથી તમારું જે રેગ્યુલર કામ છે, કાજ કરો એ કરો. હવે તમે અહીંયા
જોઈ શકાય છે ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં આ
ત્યાં તમારી અપડેટ, અત્યારની અપડેટ, તમારી કોન્ટેક્ટ ડિટેલ, તમારી વાહન ડિટેલ, જે બેસે બધા પોલીસ સ્ટેશનવાળા, આ લોકોને મારે તમામ લેટેસ્ટ ડિટેલ જોઈએ.
તમામને સૂચના આપવામાં આવી રહી છે. આપ જુઓ કે તમામ જે આરોપી છે, આપ જોઈ શકો છો, કોઈક ચોરીના ગુનામાં છે, કોઈક મારામારીના ગુનાઓમાં છે, તો અનેક ગુનામાં એવા સંડોવાયેલા લોકો છે કે જેઓને અહીંયા બોલાવવામાં આવ્યા છે અને તેઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ દિવાળીનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં આ જાય અને કોઈપણ પ્રકારનો કોઈને આ ગુનાનો અંજામ ન આપે તે માટે આ પ્રયત્ન Vadodara શહેર પોલીસની આ ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આ મોડી રાત્રે આ તમામ રીઢા આરોપીઓને બોલાવી અને આ સૂચના આપવામાં આવી રહી છે. અને તમામ જે આરોપીઓ છે, આપ જોઈ શકાય છે જે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે અને સાથે એફ ડિવિઝન અને ઈ ઈ ડિવિઝન આ તમામ સાથે તમામની નોંધણી અને ચકાસણી કરવા, તમામ લોકો ક્યાં નોકરી કરે છે, સાથે કોઈ મોબાઈલ નંબર બદલ્યો છે કે કેમ તે પણ અહીંયા ચકાસણી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકાય છે આ તમામ જે અહીંયા કાર્યવાહી છે અહીંયા કરવામાં આવી રહી છે. આ તમામને અહીંયા નોંધણી કરવામાં આવી રહી છે અને જે પ્રકારે તમામ જે વેરીફાઈ ડોક્યુમેન્ટ લાયા જે અહીંયા કરવામાં આવી રહ્યા છે અને તમામને આ તમામ જે બાબતો છે તેની ચકાસણી Vadodara શહેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. જો કે તમામ જે પોલીસની ટીમ છે તે કાર્યવાહી હાથ ધરી છે. સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રકારે Vadodara માં હવે જે દિવાળીનો પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે ને ત્યારે તેના માટે જ આ તમામ જે આરોપી છે, રીઢા આરોપીઓ છે અને તમામ જે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ જે કાર્યવાહી છે તે Vadodara શહેરમાં કરવામાં આવી રહી છે. આપ જુઓ કે આ તમામ ડીસીપી ઝોન થ્રીમાં આવતા તમામ જે પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનામાં સંડોવાયેલા લોકોને છે તેને અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને આ કાર્યવાહી ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં અહીંયા કરવામાં આવી રહી છે. અને જે પ્રકારે આપ જોઈ શકો છો, તમામ આ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ અહીંયા કાર્યવાહી હાથ ધરાઈ છે. અને અને જે પ્રકારે ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા સાહેબ છે તેમની સાથે સીધા વાત કરીશું. ગુપ્તા સાહેબ, શું કહેશો, મોડી રાત્રે આ પ્રકારની કાર્યવાહી શહેરમાં શાંતિ અને દિવાળીનું પર્વ સારી રીતે ઉજવાય તે માટે પ્રયત્ન?
આગામી જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તે નિમિત્તે આપણે Gujarat માં જે મેન્ટર પ્રોજેક્ટ ચાલે છે તેમાં જે ચોરીના અને પ્રોપર્ટી ઓફેન્સીસના ગુનામાં જે સંડોવાયેલા આરોપીઓ ઉપર મેન્ટર રાખવામાં આવેલા હોય છે, તો ઝોન થ્રી વિસ્તારના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પોલીસ સ્ટેશનના મેન્ટરોને અને તેમના રડારમાં આવેલા આરોપીઓને આજે બોલાવવામાં આવ્યા છે અને તેમને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. આ કરવાનો મુખ્ય હેતુ જે આગામી દિવાળીનો તહેવાર આવે છે અને આ તહેવારમાં ઘણા બધા લોકો મોડી રાત સુધી શોપિંગ માટે પણ નીકળતા હોય છે અને તે સમયે કોઈ ચોરીના બનાવ ન થાય, કોઈ સમાજમાં અરાજકતા ન ફેલાય, શાંતિ અને સલામતી ડહોળાય નહીં તે માટે તેમને સમજ કરવામાં આવી છે. અને સાથે સાથે તેમના જે ડોઝિયર્સ પોલીસ જે નિભાવતી હોય છે તેને અપડેટ કરવા માટે પણ તેમના latest photographs, latest identity identity card, latest whereabouts, ક્યાં જોબ કરે છે વગેરે ડિટેલ્સને અપડેટ કરવા માટે પણ એમને બેસાડવામાં આવેલા છે.
એટલે માનો છો કે સાહેબ, જે પ્રકારે હવે આ કાર્યવાહી થઈ રહી છે, હવે શહેર પોલીસ આ તમામ જે રીઢા આરોપીઓ છે તેને સબક શીખવાડવા માટે તૈનાત છે?
જો એ લોકો હજુ પણ નહીં સુધરે અને વારંવાર ચોરી કરતા રહેશે તો આપણી પાસે ઘણા બધા પગલાં છે જે આપણે લઈ શકીએ છીએ. ઘણાના પાસા પણ અને તડીપાર જેવા પગલાં પણ લેવામાં આવે છે. અને આપ જાણો છો એમ તેમના રિસેન્ટલી જે ગુજસીટોક કરવામાં આવી હતી ચીખલીઘરની, તે રીતે જો વારંવાર એકથી વધારે ગુનાઓમાં સંકળાયેલા હોય અને જો ટોળકીમાં ગુનાઓ કરતા હશે તો આપણી પાસે ગંભીરમાં ગંભીર ગુજસીટોક જેવા કાયદાઓ પણ છે. તો આપણે તમામને એ બાબતે સૂચના કરી છે કે ઘણીવાર આ લોકો જ્યારે પાસા અને તડીપારમાં જાય છે ત્યારે એમનું ફેમિલી ડિસ્ટર્બ થતું હોય છે અને એટલા માટે જ એમને યોગ્ય રીતે પોતાનું જીવન નિર્વાહ કરે અને કોઈપણ આવા ચોરી ચકારી કે એવા લૂંટફાટ જેવા ગુનામાં ના સંડોવાય તે માટે તેમને જરૂરી સૂચના આપવામાં આવી છે.
બિલકુલ, તો આ હતા ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા સાહેબ અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે આ તમામ જે આ આરોપીઓ છે અને તેને પોતાનું જીવન બરબાદ ન થાય, સાથે તેમના પરિવારના લોકોનું જીવન પણ બરબાદ ન થાય તે માટે પ્રયત્ન Vadodara શહેર પોલીસે હાથ ધર્યો છે. સાથે આ દિવાળીનો પર્વ આવી રહ્યો છે અને પર્વ સારી રીતે સંપન્ન થાય, કોઈપણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં તે માટેના પ્રયત્નો Vadodara શહેર પોલીસની આ ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા સાહેબની જે આગેવાનીમાં આ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે ને તમામ લોકોને જે તમામ જે આરોપીઓ છે, જે રીઢા એકથી વધારે ગુના સાથે સંકળાયેલા લોકો છે, તમામને જરૂરી સૂચના આપવામાં આવી હતી. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.